નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું રાજ્ય સરકારે પોતાના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને 19 વર્ષની બાદ આ સૌથી મોટી ભેટ આપી છે. તો મિત્રો, કયા રાજ્ય સરકારે ભેટ આપી છે અને શું ભેટ આપી છે કે જે 19 વર્ષ પછી મોટી ભેટ મળી છે? તો વિડીયોમાં કંઈક તો ખાસ છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને આવા નવા વિડીયો જોવા મળવાના છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓ હંમેશા જૂની પેન્શનની પુનઃસ્થાપના અંગે ચિંતિત હોય છે. આવી સ્થિતિમાં હવે તે કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે કે સરકારે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લઈ લીધો છે. તો મિત્રો, ખૂબ જ ચિંતિત પોઈન્ટ ગણી શકીએ તો કે ઓપીએસની બધા ખૂબ જ પૂરજોશથી માંગ કરતા હોય છે. તો આખરે રાજ્ય સરકારે પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લઈ લીધો છે, એટલે કે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત થશે મિત્રો. તો 1 એપ્રિલ 2004થી કેન્દ્ર સરકારે જૂની પેન્શન યોજનાને નાબૂદ કરી હતી. તો વિવિધ રાજ્યોએ પણ કેન્દ્ર સરકારની જેમ જૂની પેન્શનને નાબૂદ કરીને નવી પેન્શન સિસ્ટમ લાગુ કરી હતી. તો કર્મચારી સંગઠનો નવા પેન્શનનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે મિત્રો, ફાયદો થતો ન હોય એટલે સ્વાભાવિક છે, ગમે એ વાતનો વિરોધ તો થવાનો જ છે. એટલે જે નવી પેન્શન યોજના છે તેમાં પેન્શનરોની ખાસ ફાયદો થતો નહોતો, જે જૂની પેન્શન યોજનામાં ખૂબ જ ફાયદો થતો હતો. એટલે આ સિસ્ટમ છે તેનો સતત વિરોધ થતો હતો, જે 1 એપ્રિલ 2004થી નાબૂદ કરવામાં આવી હતી મિત્રો. તો રાજ્ય કર્મચારી સંયુક્ત પરિષદના અધ્યક્ષ જે એન તિવારીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના ઈમેલ આઈડી પર મેમોરેન્ડમ મોકલ્યું છે, જેમાં જૂના પેન્શન વિકલ્પો ખોલવાની માંગણી કરી છે. તો 12 માર્ચ 2022, 8 એપ્રિલ 2023, 24 એપ્રિલ 2023 અને 11 જુલાઈ 2023ના રોજ તેમણે વડાપ્રધાનને પત્રો લખીને કર્મચારીઓની નવી પેન્શન સિસ્ટમમાંથી જૂની પેન્શન સિસ્ટમમાં સ્વિચ કરવાનો વિકલ્પ આપવાની માંગણી કરી હતી. ફેમિલી મિત્રો, તમને એક વાત કહું તો અત્યાર સુધી અહીંયા સુધી આવી જ ગયા હોય તો આપણી ચેનલને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો જૂની પેન્શન 1 એપ્રિલ 2004થી નાબૂદ. જયંત તિવારીએ કહ્યું કે કેન્દ્ર સરકારે 1 એપ્રિલ 2004થી તેમના કર્મચારીઓની જૂની પેન્શન યોજના નાબૂદ કરી હતી. તો કેન્દ્ર સરકારની જેમ વિવિધ રાજ્યોએ પણ જૂની પેન્શન નાબૂદ કરવાની નવી પેન્શન સિસ્ટમ લાગુ કરી. તો કર્મચારી સંગઠનો નવા પેન્શનનો વિરોધ કરી રહ્યા છે. કેટલાક રાજ્યોએ કર્મચારીઓના વિરોધને ધ્યાનમાં રાખીને જૂનું પેન્શન પુનઃસ્થાપિત કર્યું છે, પરંતુ તકનીકી સમસ્યાઓ યથાવત છે. જે રાજ્યોએ જૂનું પેન્શન અપનાવ્યું છે તેમના એનપીએસ હેઠળ આપવામાં આવેલ યોગદાન હજુ પણ કાપવામાં આવ્યું નથી. તો 2009 સુધી કેન્દ્ર સરકારે અમુક શરતો પર કર્મચારીઓને વિકલ્પો આપ્યો હતો, પરંતુ તે તમામ કર્મચારીઓ માટે ખુલ્લો હોવો જોઈએ. દેશ અને રાજ્યના નવા કર્મચારીઓની નવી અથવા જૂની પેન્શન યોજનામાં જોડાવાની તક મળવી જોઈએ, જે રીતે સરકારે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને નવી પેન્શન યોજનામાં જોડાવાની તક આપી છે. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરોને અને કર્મચારીઓને બંને યોજનામાં જે વિકલ્પો પસંદ કરવા માટે તક આપવી જોઈએ કે જૂની પેન્શન કે નવી પેન્શન યોજના. તો મિત્રો, જે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ છે તેને પણ નવી પેન્શન યોજનામાં જોડાવાની તક આપી છે. તો અત્યાર સુધી આપણે જે વાત કરતા હતા તે રાજ્ય એટલે કે ઉત્તર પ્રદેશ છે. તો કેન્દ્ર સરકારની સમિતિના મંતવ્યોની વાત કરીએ તો 26 ઓગસ્ટના રોજ જયંત તિવારીએ મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ સાથે જૂના પેન્શન અંગે પણ ચર્ચા કરી હતી. તો મુખ્યમંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકારે જૂના પેન્શનને પુનઃસ્થાપિત કરવા માટે એક સમિતિની રચના કરી છે. તો સમિતિનો રિપોર્ટ આવશે ત્યારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી દર્શાવે છે કે કેન્દ્ર સરકારની સમિતિ પણ જૂની પેન્શન યોજનાને સમર્થન આપે છે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને નવી પેન્શન સિસ્ટમમાં ફરજ પાડી શકાય નહીં. તો સરકારે એક વ્યાપક નવી પેન્શન યોજના શરૂ કરી છે. આમાં સરકારી અને ખાનગી બંને કર્મચારીઓની ભાગીદારી સુનિશ્ચિત કરવામાં આવી છે. તો આવી સ્થિતિમાં સરકાર માટે આ યોજનાને રોકી દેવી કદાચ મુશ્કેલ બની જશે, પરંતુ સરકારી કર્મચારીઓ પાસે કોઈ વિકલ્પ ન હોવો જોઈએ. જયંત તિવારીએ કહ્યું કે જો દેશ અને રાજ્યોના કર્મચારીઓને નવી પેન્શન સ્કીમમાંથી જૂની પેન્શન સ્કીમમાં જવાનો વિકલ્પ આપવામાં નહીં આવે તો સરકારને આગામી 5 રાજ્યો અને લોકસભા ચૂંટણીમાં તેની ચૂકવણી કરવી પડી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી આપજો અને આવી નવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજબરોજ આવા જ વીડિયો જોવા મળશે. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.